હેરાન કરવામાં આવી રહ્યા હોય તેવી માહિતી હાલ સપાટી પર આવી છે જ્યાં આસપાસના દુકાન વાળા દ્વારા સોસાયટી વાળાને કોઈની ફરિયાદ નહીં હતી ત્યારે હરીશભાઈ ગુજ્જર આગળ આવ્યા અને સાહેબ ને કરી કે તેમની ગૌશાળાની આસપાસના વિસ્તારમાં જે પણ લાડી ગલ્લાવાળા છે તેની કોઈ ફરિયાદ નથી તે છતાં પણ સુરત મહાનગરપાલિકાના અધિકારી ખોટા ફોન કોલ દ્વારા એ લોકોની લારી ઉપાડી ગયા જ્યારે લોકોને મદદરૂપ થવાની કોશિશ કરી તે છતાં પણ એ લોકોએ માન્ય ન હતા અને રજૂઆત કરી કે મંદીના માહોલમાં આ બેરોજગારીના માહોલમાં આ ગરીબ માણસો હજી તો દિવાળી ગઈ છે અને લોકો ગામથી આવ્યા છે અને રોજીરોટી ચાલુ કર્યાને બે દિવસ થયા છે અને તમે લોકો આ ગરીબ માણસોને હેરાન કરવા માટે આવી ગયા એવું પણ કહેવામાં આવ્યું કે આ વિસ્તારમાં ઠેર ઠેર દારૂ વેચાય છે પરંતુ તેનો તો ઉકેલ લાવતા નથી અને વર્ષોથી તેમની રજૂઆત છે કે તેમના વિસ્તારમાં શાકભાજી અને અન્ય વસ્તુ વેચીને ગુજરાન ચલાવતા પરિવારોને હેરાન કરવામાં નહીં આવે તે છતાં પણ સુરત મહાનગરપાલિકાના પદાધિકારીઓ તો કોઈનું માનતા જ નથી અને ગૌશાળા ખાતે જે શાક માર્કેટ આવેલું છે ત્યાં એસએનસી ના અધિકારીને સમજાવ્યા કે આ વિસ્તારમાં આવી કોઈ ફરિયાદ છે જ નહીં તે છતાં પણ ગરીબ માણસો ને હેરાન કરવા માટે તેઓ આવ્યા હતા આ ગરીબ માણસો શાંતિપૂર્વક રીતે જે ધંધો કરે છે નાના મજૂર તેને ધંધો કરવા દો પરંતુ સુરત મહાનગરપાલિકાના પદાધિકારીઓએ પોલીસ બોલાવી એક ના બે નહીં થયા અને ખોટી રીતે લારી ઉપાડીને લઈ ગયા તે એકદમ ખોટું છે તેમ જણાવવામાં આવ્યું હતું જે વોર્ડ નંબર અમારા વિસ્તારમાં હસવાનિગર મોદીમોલાની અંદર અમને કોઈને અમારા અધિકારી છે અમને કોઈને કઈ નડતું નથી અમારા ગામવાળા ભાઈ આ અમારા મિત્ર છે પોગે વિકલાંગ છે અને પાછળમાં દુકાન છે એમની એમની સામે લારીવાળા છે તમને નરેજાભાઈ કોઈને આ બેનો છે તમને કોઈને આ બધા છે તમને કોઈને વિસ્તારમાં કોઈના બધા વડીલ આવો વડી તમે અમારા વડીલ છે

કોઈ ને વાંધો નથી બરાબર કોઈને વાંધો નથી